પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદયમાં.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના પ્રેમી નામમાં તમને સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા તેનો તેરમો અધ્યાયના બીજા કલમમાં આપણે એમ વાંચીએ છીએ કે હવે શેતાને અગાઉથી સિમોનના દીકરા યહૂદા ઇસ્કરિયોતીના મનમાં તેને પરસ્વાધીન કરવાની પ્રેરણા કરી હતી. તેઓ જમતા હતા તેવામાં મનુષ્ય જે પાપી છે તેના પાપનું દુષ્ટતાને યહૂદા ઇસ્કરિયોતીના વિચારોમાં અને તેના કાર્યોમાં સ્પષ્ટ રીતે જોઈ શકીએ છીએ. યહૂદાએ યાજકો સાથે મળીને યોજના બનાવી હતી કે તે પ્રભુ ઈસુ ખ્રિસ્તને ત્રીસ ચાંદીના સિક્કાના દ્વારા પરસ્વાધીન કરશે. શૈતાને યહૂદા ઇસ્કરિયોતીના મનમાં આ વિચાર નાખ્યો અને તે સમયે તેની ઓળખાણ આપી. યહૂદાએ પોતાની જાતને શૈતાનના અધીનતામાં કરીને તેનો દાસ થઈ ગયો. મનુષ્ય આજે પણ દેવના વિરુદ્ધ કામ કર્યાથી પાપ અને શૈતાનના દાસત્વમાં રહે છે. આ જ દાસત્વમાંથી છુટકારો આપવાને માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત દેહ ધારણ કર્યો. પોતાના બલિદાનના દ્વારા અને વહેવડાવેલા રક્તના દ્વારા દરેક વ્યક્તિને જે તેના પર વિશ્વાસ કરે છે તેઓને ખરીદી લીધા અને દાસત્વમાંથી છુટકારો આપે છે. જે કોઈ પ્રભુ ઈસુ ખ્રિસ્તને પ્રભુ અને તારનાર તરીકે સ્વીકાર કરે છે તો તે પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં સંબંધ રાખે છે અને તેના પર દંડની આજ્ઞા નથી થતી. શૈતાનની દુષ્ટતા અને આપણા પાપની દુષ્ટતાના પરિણામ અને દંડથી તમે પણ પ્રભુ ઈસુ ખ્રિસ્તના વિશ્વાસના દ્વારા તારણ પામી શકો છો. દેવથી અમારી આ જ પ્રાર્થના છે.
પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદય.